ડીસાના બાઈવાડા ગામનું પિકઅપ સ્ટેન્ડ પડું પડું હાલતમાં, ગ્રામ્યજનો કહે છે વિકાસ ખોવાઈ ગયો. સમગ્ર ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાતો કરી ગતિશીલ ગુજરાત અને પારદર્શક વહીવટ સહિત મારું ગામ સુંદર ગામ જેવા સૂત્રો આપવામાં આવી રહ્યા છે, પરંતુ આજે પણ એવા અનેક ગામો છે જ્યાં વિકાસનું નામ પણ બોલતું નથી. છતાં પણ ગુજરાતને વિકાસશીલ તરીકે અધિકારીઓ કાગળ પર ઓળખાવી રહ્યા છે. જ્યારે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, તો ડીસા તાલુકાના બાઈવાડા ગામે રોડ પર ઉભેલ એસટી બસ સ્ટેન્ડ છેલ્લા કેટલાક સમયથી પડું પડું હાલતમાં ઊભું છે અને જર્જરિત હાલતમાં હોવાથી મુસાફરો સહિત સ્થાનિકો ભયના નેજા હેઠળ પિકઅપ સ્ટેન્ડમાં બેસી જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ડીસા તાલુકાના બાઈવાડા ગામે જર્જરિત બસ સ્ટેન્ડ જોખમ ઊભું કરી શકે છે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવા પિકઅપ સ્ટેન્ડના દ્રશ્યો પર અંદાજ આવી શકે છે. બાઈવાડા ગામે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમનું આ પિકઅપ સ્ટેન્ડ 50 વર્ષ જૂનું હોવાથી અતિ ભયજનક બની ગયેલ હાલતમાં નજરે પડી રહ્યું છે. ગામના નાગરિકો દ્વારા અનેકવાર સરપંચ સહિત તાલુકા જિલ્લાના પ્રમુખો અને વહીવટી તંત્રના અધિકારીઓને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆતો કરાઈ હોવા છતાં ગ્રામ્યજનો થાકી ચૂક્યા છે, પરંતુ વહીવટી તંત્ર કે નેતાઓની નજરે હજુ આ જર્જરિત પિકઅપ સ્ટેન્ડ ચડ્યું હોય તેમ લાગતું નથી. આ જર્જરિત પિકઅપ સ્ટેન્ડ કોઈ દુર્ઘટના સર્જે તે પહેલાં ઉતારીને નવી સુવિધાઓ સાથે પિકઅપ સ્ટેન્ડ ઊભું કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.